વાલા કાકા, આપણે એને નવરાત્રી નું આયોજન કરવું પણ કોને બહાર આપણે છોકરા રહે ને એ બહાર ના જવા જોઈએ, કેમ કે
ઓય મારા બેટા બારી જતા રે બાઈક લઈ લઈને.
એટલે બહાર જાય પછી એક્સિડન્ટ થાય ખોટા હમણે.
ઓય હા, હમણાં ઘણું થાય એવું પાછું. ઓય
એટલે ને વાલા કાકા, આપણે આયોજન કરવું આમ હાડ.
હા, ભેઠું કરવું છે. ઓલી લાઈટ લાઈટ બળી ગઈ છે ને કે પોય.
ઈ તો નવું લાવશે ને.
ઓય નવી લાવવાની હમણાં પૈસા હેરથા બજા છે.
આમ આજુબાજુ ગામના જોવા જોઈએ ના કે આયોજન કર્યું છે.
હા હા, આપણે તો લાઈવ પ્રોગ્રામ રાખ્યા પણ રાખાય ને
ના ચમ રખાય? હમણાં જોવો ને ધમાડા બોલાવે એવું રાખવું છે.
એટલા હાલવા દઉં કીધું આપણે શુભાબેન લાયા હોત તો સારું હતું.
હા, તો પણ શુભાબેન નહીં લાવવાને,
ઓય શુભાબેન ગાવે છે કેવું?
ગબરું ગાય છે.
ઓય બેહો તાર.
પણ આપણે વાલા કાકા, આપણે પણ પૈસાનો લોસા છે ને.
હા, એટલે પૈસા તો આપણે પર વજાતા ને.
એવું છે એમ?
હા, ઘણા પડ્યા.
એવું છે એમ ને?
ઓય વીસ પચીસ વીસ પચીસ એમ કોક હતા.
ક્યાં પડ્યા છે તો?
ઓલા સમીરો રહ્યો ને અહીંયા ઘરે પડ્યા છે.
હા,
મેં સમીરા ના લ્યા છે.
એવું છે એમ?
ઓય
તો તો આપણે હેડો અહીંયા તા તાર
અહીંયા દાન તારે આપણે તો એને તો સારું કરવાનું. હા ભણો, આ રીના બધું જેસીબી લઈને કઢાવવું પડશે.
એ બધો કઢાઈ નાખે ને હમણે
હા, હું કેનાલ ઉપર રોડમાં ઓલા ઓલું મરાવાનું છે મંડપ.
મંડપ મરાઈ નાખે, એમાં ક્યાં ના છે?
હા, ગેટ ઉપર આપણા વાહન બધાના ફોટા રહેશે.
એ વાત સારી તમારી.
ઓય તાર હાસી વાત છે.
તો એટલે નહીં.
આપણે હવે તા સમીરા ન્યા.
હા, અહીંયા તા હેડો
ઓય પૈસા મારા બેટા લેતા આવા.
હેડો. વાલા કાકા, આ તો કરીએ ના હોય.
ઓય ઘરી મારા બેટા અહીંયા વહુએ કીધું છે કે તો ખેતરમાં મશીન ચાલુ કરવા છે.
હા, તો અહીંયા હશે તો અહીંયા ગોતવા તો પડશે પૈસા.
ઓય તો આપણે જ જવું પડે ને. આ રહ્યું એમ નથી. ઓય મને ઈ લાગે છે આપણે વહીવટીએ ના લ્યો છે ને.
લાગે જ થઈ, એટલે જાવું તો પડશે હવે.
હમ
આ ડોશીને કઈ કઈ સાચો કે આ ફાટરી બદલી ગયો છે, ઓલું બગડી ગયો છે, તો મારી હારી પૈસા નથી આવતી ને હમો કરાય ના કેનાલ નું પાણી વાલ વાલ કરવા ધાર બવારી છે. કરવું શું? હરામ ચાલુ થાવા ચમલે એટલે ઉભા થો.
ઓય ઓય આ અમે તો તમારી જ વાત જોઈ રહ્યા હતા.
આવર આવર આમ કમાઈ
હડો હડો.
શું વાઈટ દોઈ ગયા તા?
કાંઈ નહીં તો ઘરે જ્યાં કીધું તમારે
અમારે ઘરે શું લ્યા જવું પડ્યું તમારે?
તે જાવું પડે ને, તમે કરો છો એવું.
શું કર્યું અમે?
તાર અમે ઓલા કીધું આપણે નોરતન નથી, નવરાત્રી આવે રીતે ને.
એ તો મને ખબર છે આવેરી છે.
તો એનું આયોજન કરવું છે આપણે.
ઓય
તે આયોજન કરવું જ કરા પૂરું ને એમાં વળી શું છે?
તો કરવું છે ને.
કે કરવું છે ને તાર
ઓહો, ઉઘરાવો બે બે હજાર રૂપિયા કરી દઈને આયોજન હમણાં દાડે ઉજે
બે બે હજાર છે ને.
ચમચા ને આયોજન કરવા હારું.
એટલે હમણાં પર તો પૈસા બધા તમને આલ્યા છે અમે.
હા,
એટલે શેના વજ્યા છે આ પૈસા મારા ઓછા કે શેના વજ્યા છે?
આ માનવા નથી આ.
હા, ના વાલા કાકા ના માનવા હાલે.
હા હા વાત પચીસ હજાર વજ્યા છે.
રૂપિયો નહીં વજ્યો તમને હાથું કોણ
નથી ચમ જો આ ફેક્ટરી ચમ ચમ શું શું છે
હા
બગડી ગયો છે? ચાલુ કરી આલો છો
ક્યાંથી અમે તો બીજા કામે આયા હતા.
તો શું કરવું છે? કોડો હેઠ
ઈ કરવાનો છે વેટ
હા,
કીધું ને બે બે હજાર ઉઘરાવો, આયોજન થઈ જશે.
પણ ઓલા નથી.
ઉઘરાવાના નથી.
એ તો હું શું કહું છું,
હા
હા
એટલે આ વસમાં માર ડોશીને તાવ આવ્યો હતો,
હા,
ઓય
એટલે આ બસે એમ નથી. પચીસ હજાર નો ખર્ચો છે, હોસ્પિટલમાં દાખલ કરી હતી.
ઓહો હજાર રૂપિયા.
હા
ને તમાર ભાભી આટલા ઘડી મરી ગયો હોત, મને વિહરી ગયો હોત.
તો અમાર ડોશી અમાર મદા છે, અમારા નથી મરી ગયા.
હા,
તે શું કરો? ઈ તો તો ખર્ચો શો તો વાપર્યા પરા, શું કરું કહો?
ના લાઈ આલવા પડે ને.
એ તો લાય હાલવા પડે કાયદેસર.
હું
પણ ચાંથી લઈ આલું?
ઈ તો
એ તો હવે ગમે તે કરો.
કરો તાર બીજું શું કરું તાર ઉગવતી પાછી?
એ
હું ઉસી પાછી કરો અને અમે વેત કરા અહીંયા જઈને બધું કરા આગે ઓલું.
હા હા,
હારું દો વ્યાજ બીજો કર દો તો.
હારું તમે પૈસા લી.
સારું, તમે પકડાઈ ગયા તો પૈસા
હા
હા દે પા દુआ પૈસા
ગમે તે કરી.
હા હા મારો હારો આ તો ડાલમાં તો હું કાળો થઈને પડ્યો.
હો. હા સુધીની મુદત છે.
ચાંથી લાવું પચીસ હજાર રૂપિયા ઝેર ખાવાના પૈસા નથી. અલ્યા આટા ભલે ખાયરા ફાઈટરી હમું કરવા દે મને તો. હા ઓલામ તો એમ કીધું કે પૈસા ડોશીના ખર્ચામાં વાપર્યા છે, પણ ઈયાને ચિયો સમજાવે કે વિયાદે પૈસા આલ્યા આપરા છે પાંચ ટકે. હવે જાવું પડશે ના કન મારે પાછા લેવા. ડોશીથી તાચી ને વળી ભાઠા.
આ મારું બધું મારે ભરગાવા ઘર થઈ ગયું છે અને ઢાબુ ભરવું છે ને આ લેબડો તો તોય રાખવો છે એમ તો. કમાડે હું જોવું વેલા વેલા હવે પૈસા ઢાબુ ભરવું પડશે મારું. જોવા જવું પડશે અંદર. હા, મારા બેટા બોટલો ચી લાવી છે આટલી બધી અહીં.
ફોન હાલમાં નહીં લેવાનું.
આ મારો ડબલા. ઓહો હો હો,
મારા ઓળશા જો જો પૈસા વ્યાજે લાઈન ઘર કરીને બેઠા હારું.
આવરા શાંતિ.
ઓએ ચમથો હારું છે ને?
હા, મજા મજા. આવો આવો, બાર આવો. હા, નેકળે.
એટલે હારું બનાવ્યું મકાન તો. આ
મકાન સારું બનાવ્યું છે, પણ મેં કચરો ઘણો કામ ગયો.
મકાન તો હારું બનાવ્યું, પણ શું કરવાનું, બાયડી નહીં
બાયડી તો નથી, હવે લાવવી પડશે સર.
તો શું કરવાનું? હતર હારું કરો તો તમે.
એટલે ગોતી છે અમદાવાદ સામેથી.
એવું છે?
ઓય, આ મકાન થઈ રહે એવી જ લાવવાની છે.
હું શું કહો છો? હું શું કહું સાંભળો, પૈસાનું શું કરવું છે આપણે?
હા,
વ્યાજે આલ્યા હતા
તાના હાલે ને તારા રાખ.
એટલે એમ નહીં કહેતો, તમે વધુ મત લ્યો.
એટલે યાર ઘર સણું છે ને કઈ પૈસા નથી હમણે. તમે તો ભૂડું ચા પાંચ મહિના છે આલ્યા ના
એમ જ છે છે, તમારે સાચી વાત કરો. મારે ઉલ્યા દબાવવાળા રાખે ને પૈસા મારે એક રૂપિયો નથી લઈ જવા મકાનથી.
ભૂડો. એડા બેડા પાકે તારા લાય પૈસા તો હવે તો બસમાં મારે ક્યાંથી લાવવા? મકાન એ અધૂરું પડ્યું છે મારે.
એ મકાન તો ભલે તેલ લેવા જુ ને કે તારા બૈરા છે. હું શું કહું છો,
પણ બૈરું લાવું છે તાર તો મારે આ મકાન થણું છે.
બૈરું નથી લાવું તો હું સરપંચમાં તો ફોર્મ ભરાવીને આવી ગયો તો બે બૈરા લઈ આલીશ.
પણ એ સરપંચ તો બને ને તારે બૈરું ચાર આવે, એના કરતા મારે અત્યારે લાવવું છે અમદાવાદથી.
હું કઈ ના જાણું, હું આ હાથનો વાયદો આલું તો હાથે પૈસા લેવા આવીશ. રેડી?
એટલે આ બાર મહિના છે કઈ થાય એમ નહીં મારા.
કરવા જ પડશે.
એટલે નથી થાય એમ કશું.
એટલે કરવા પડશે.
જા ને ચા ના એટલે તારા રહેજે. મારું બેટું પૈસા લેવા જવા પડશે હવે. લાયક ઓલે નાથા બેઠા ના જાતા હું હોય તો. નાથા શાંતિ ભૈયા.
હવે આવરા હવે પૈસા તો લઈ દો, લાખ બે લાખ, પણ વ્યાજ દસ ટકા છે.
એટલે આ પૈસા જોતા હતા ભૈયા. રાસ્તા કન દસ ટકા તો ના હોય.
તો ભાઈ તમારી મરજી.
આય આય સમીરા, આય, ચા જો મજા મજા.
તમે શું આગેવાન હારો? એટલે તમે કને જ આવતો હતો, તમારી જરૂર પડી છે, હેઠું કામ પડ્યું.
તમ શું જરૂર પડી બોલો ને? શું બોલો બોલો.
ઓલા પૈસા આપણા માતાના હતા ખબર, ભેળા લાવો, એ પૈસા મારા ડોશીના દવાખાના મેં વાપર્યા પરા છે અને હીરા આયા હતા મારા ઘરી, તે મને ધમકી આલીને જાતે હા દુધા કે ગમે ત્યાંથી લઈને આલે.
હોવે હા
સરપંચ ચાલ લઈને આલો આગેવાન.
બરોબર, તો જરાય ચિંતા ના કર, પૈસા આપણે ગમે અહીંયા લાવીને ભરશે પર એના ઉઘરાઈને.
હા બસ તારી હીરું જોવે છે મારે તો.
હા એ તો કોઈ વાંધો ના, દવાખાનામાં તો જરૂર પડે, ભાગવા પડે પૈસા.
હા વાપરવા પડે ને તારી તો.
હોવે હોવે, ના રેડી, તું ટેન્શન ના લે, આપણે પૈસા ઉઘરાઈ અને એ આયોજન કરશે પરું. અને તને પૈસા સારું બોલ્યા છે, હમણે હું જોઉં છું બાઈટ ગાડી રાખું એની.
હા હેઠો સોનો સોપડ્યો છે, હેઠો સોનો સોપડ્યો છે, વાલિયાનું ને હાલિયાનું સોપડો ઉઠી જવાનો છે. તાજા કરી હવે
ઓહો, ઠકાણી જીતા આજ તો.
જબરા
હમ
ચમવાલા કાકા શાંતિ?
ઓ
હા, અમારે શાંતિ
કાકા
લખરા ચમ છે કો
થાય.
એટલે હું તો તમારા ઘર સામે આવતો હતો.
ચમ અમાર ઘર હામાં?
એટલે સમરાકાંતથી પચીસ હજાર વ્યાજવા લીધા મારા હતા ને અત્યારે માગે છે હવે.
એ એવું છે એમ?
હોય કરી આલો ને.
ઓહો, સમરાકંદી.
હા
ઓહ, ચાર લીધા હતા.
એટલે આ ચાર મહિના છે
ઓહો, તો તો કાળું છે.
મારા બાર મહિનાનું કીધું હતું ને, હવે ચાર મહિના પાછા માગે, હવે શું કરવાનું મારે?
કાંઈ વાંધો નહીં, અમે બેઠા હોય તો પૈસાનું છે ટેન્શન લેવાનું.
એમ હા ટેન્શન જ નહીં લેવાતું, નહીં તો પૈસા તો આપણે તો આલી
હા,
તો તમારે ખરીદમાં આવતો હતો પૈસા
જશે ને. એવું એમ.
ના ના, આપણે અમારે ઘરે નથી જવું.
હારું કરીને. હા
આપણે ઓલો નવરાત્રી નું આયોજન કરવાનું, તો આપણે માતા દા અને હા,
હા હા તો તમે કરી આલશો ને?
હો હો થઈ
સમરાના
હા તો હાલો
જશે.
પૈસા તો હું તમ તારી અહીંયા આલા ઉપર.
હાલો તમે હાલો.
તમે શું કામ ટેન્શન લ્યો?
હા હેડો,
ટેન્શન ના લેશો પૈસાનું. તમે મને કીધું એટલે તમારે કઈ ટેન્શન લેવાનું આવતું નહીં.
એટલે પણ મારો બેટો
આવતું જ નહીં ને ગતું.
હા,
આ તો હવે ટેન્શન તો લેવું પડે ને.
ના, ટેન્શન ચેક કરવાનું આવે છે બટે.
ના ના એમાં ક્યાં ટેન્શન લેવાનું,
હા બા,
હું આ કીધું સમીરાન બોલાઈ આય કન. દા હારું લે.
હા બોલો તો હારું.
હા
એમાં શું છે ખબર છે?
હા
આપણે છે ને અહીંયા નવરાત્રી રાખવાની.
વાત હાચી.
ઓય આર્યો કે શુભાબેન ને બોલાવા.
શિવાબેન લાવ છે એમ ને?
બોલામાં તો પડે જ ને.
હા, શુભાબેન ને લાવવા છે, પૈસા ગણાય છે, પણ એ સમીરામાં થોડોક ફોલ્ટ છે,
હમ હમ હા
એ તો હમણાં ખબર પડી રહેશે.
એ દૂર કર. હા, એટલે તમે શાંતિસર બેહો અને ટેન્શન કરો જ નહીં.
હા બેઠા અમે તો. ના ના ટેન્શન હવે તમે શાનું લેવાનું.
હા, તમારે શું કરવા તા પૈસા? ઓહો સમીર, અરે અરે, બેહો બેહો બેહો.
બેહો બેહો તમે બેહો, હોવે હોવે બેહો.
ચમ તો હારું
વો વો હારું, અમારે તમે હોય ને મારે ખોટું હોય તો થઈ રહ્યું.
ઓ બેહો બેહો બેહો.
લ્યો,
આ રાખો મફલર ને ભાઈ.
ચમેલે આટલું માન મળારું છે,
તે માન તો આનંદાર તમે કરા એવું કામ ને.
ના ના બેહો. ઓ
શું કર્યું હમી?
ઓંદાર કીધું.
ઓ તમે તો જબરું કર્યું છે.
ના હોય તો તો આ મોસો આમથી નહીં રાશી ને,
ના હોય શું એ ઓમથી હમણાં ખબર પડી રહેશે ચમ રાશિ
ઓય
શું ખબર આ ચમ ઉભો થઈ ગયો
થઈ. હા એ તો ઉભો થઈ જાય,
બે કીધું, સવા વાગે આપણે મુદત પૂરી થઈ ગઈ છે
મુદત પૂરી થઈ ગઈ તાર
છે ને?
પૈસાની.
પૈસાની.
એવું એમ
હા
હમ
પૈસામાં તો પણ નથી સેટિંગ. શું
ચમચામાં ભાજ્યા હતા?
ડોશીને માદીનથી પડી પડી,
ઓ
ઓય, એકદમ કીધું તું, બીજું કેવું આપણવું છે મારે.
એટલે ડોશી માદી પડી હતી, દવાખાનામાં ખર્ચો કર્યો છે, બીજું ચા કઈ કોસું.
ઓય
ઓ
આહ, તો ખર્ચો તો બળો કર્યો પરો છે.
ખર્ચો પચીએ પચી.
ઓહો, ડોક્ટર હારો છે, મારા દેવા ભીડી રહ્યો છે.
ડોક્ટર હારો હતો ને એટલે પચીસ હજાર રૂપિયા ખર્ચો છો. આ તો કોણ તમને
હા હા, મન તો ઈ કહો કે પચીસ હજાર નું વ્યાજ કેટલું આવ્યું?
વ્યાજ એટલા છે? આનું વ્યાજ તમે કેવા શું માંગો છો?
પાંચ.
એટલે વ્યાજ ખાવા છે તમારે
હમ.
ચાના વ્યાજ ખાધા
વાહ, સબૂત બધુંય છે આમાં કન.
પચીસ હજાર નો. આ બધું પ્રૂફ પડ્યું છે પાકું રેડી.
ઓય
મો નહીં મન તો તમે વાત આવી ખોટી ના કરો.
ના તેમ વ્યાજ ઠોકવા હારા લાગે છે તમને.
હવે ઓય મફત નો
એટલે આમ કોને કર્યો મને મારશે હમણે.
ના તો વ્યાજ ખાવા છે તમારે.
ઈ તો માર છે ઈ ઘરે.
એટલે આ કે હું મારી ગયો.
લે શું લે વ્યાજ ખાવા હારા લાગે.
તું શું મારે હે? આ આ બેઠો, આ બેઠો, આને આન પૂછ.
એટલે
આ આ બધું
આગેવાન આગેવાન બસાવો એટલે મારે
એટલે આગેવાન નહીં મારવા પડશે.
અરે ચમ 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 સમરાને તમે બોલ બોલ કરો છો બે દાડાથી.
ઓય
લે એવું કર્યું છે આગેવાન,
એ સમરાત તાર. ઓય
શું કર્યો છે?
એવા કાંડ કરે છે.
એટલે શું કર્યા કાંડ તે?
શું કાંડ કર્યા? તમને કીધું જ તો મેં તમને.
આ આ સબૂત પડ્યું આખું
હા પણ પૈસાનું છે, પૈસા એને દવાખાનું હતું એને વાપર્યા પરા.
દવાખાનું શું હતું?
આગેવાન, આ સબૂત આખું જો સબૂત,
આ સબૂત આ રહ્યું છે સબૂત.
શું સબૂત શું છે? સબૂત ભાઈ તારી પાસે શું સબૂત છે?
આ સબૂત છે લ્યો.
એટલે ભાઈ પચીસ હજાર મને આલ્યા છે વ્યાજ.
લ્યો આપણે રહ્યો લ્યો.
આ વ્યાજમાં આવડા ઉઘરાયેલા
એટલે રાય
વાહ, જો લ્યો.
ઉડા વ્યાજમાં ઉઘરાઈ ના વ્યાજ ખાવા
પૈસા ખાઈ ગયા છે.
તમે એટલે ખોટું બોલ્યો મારા કન?
ચા ખોટો બોલ્યો? આ તો એ કીધું છે.
એટલે તે મને દવાખાનાનું કીધું તો આ તો કે વ્યાજે આલ્યા છે મને.
ચા આલ્યા આલ્યા વ્યાજે.
તો ત્યાં મને આલ્યા જ છે ને, તું માગવા આવ્યો તો ને તારી.
એટલે ધમકાવે છે મેં.
એ શું છે?
એટલે ધમકી છે ની.
હા
એક તો વ્યાજ ખાવા છે ને ધમકી આલવી છે.
હા તો આગેવાન હા તો કો એ પૈસા વ્યાજે ફેવ્યા મેં.
હા કહો.
હા તો હા તો
તો જૂઠું ચમ બોલ્યો મારા કને કે મેં દવાખાનામાં આલ્યા છે?
હા,
આ વાલ્યો માનતો નતો
ગાલિયાને શું કામ દો લાખે છે માર આ પૂછો.
ના રેડી છે વાલાબા બોલે રેડી છે.
ઓય
અહીં જે હોય મેં વ્યાજે પૈસા ફેવર્યા છે.
વ્યાજ ખાવા છે વ્યાજ.
બિયાને ખાવાના, એટલે બિયાને ખાય છે તો
લોક છે તમે ભારો.
રે વાલાબા તમે બેહો હવે બધાય બેહો બેહો.
ઓય તારે શું કરે? જતો રહ્યો ને થોડા હારું.
હવે જતો રહ્યો. હવે સમરે આને પચીસ હજાર આલ્યા છે એ તમે બારી બાર લીધું રા.
હા હા
અને હવે આ ઓન ઉઘરાઈ અને આપણે આયોજન કરશે બરો. અને હવે સર હવે બધું તમે ધ્યાન રાખજો, વ્યવહાર તમે કરજો.
હા
હારું
ઈ રેડી કીધું છે, રેડી કીધું,
રેડી
રેડી છે તાર, રેડી છે એમ,
રેડી રેડી.
રેડી.
રેડી છે મારે.
હવે તો તમે બધું કમ્પ્લીટ રાખજો અને
ઉઘરા દેવું છે.
હા
સારું કરજો આયોજન
આપણે તો આજથી હાથથી
ના
નવરાત્રી નું. હો.
આયોજન ચાલુ કરી નાખે.
હા, એ તો અમે ચાલુ કરાવે.
રેડી હેડો ડુહા, હવે આપણે હેડો, હવે વહેલું આપણે આયોજન કરવું પડશે
હારું.
હારું લ્યો તો.
પછી.
અને પચીસ હજાર છોડવાના નહીં.
ના ના હાલશે રા.
હુવે પાછા.
ઓય બિયજ ના હાલતા સમીરાજ, ઈ તો મન હાલવા આવતો.
હા તમને હાલશે તમને. હા.
હારું હવે.
હા.